ભાભર શહેર સહિત ભાભર તાલુકામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ઠેર ઠેર જગ્યાએ શોભાયાત્રા સહિત ધાર્મિક કાર્યક્રમ યોજાયા. ભાભરના રિક્ષા ચાલકોએ સ્વયંભૂ બંધ રાખી ભગવાન શ્રી રામની ધજા સાથે શોભાયાત્રા નીકાળી હતી. આજ રોજ તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં નવનિર્મિત શ્રી રામલલ્લાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સમગ્ર ભારત દેશમાં એક જ નામ ગુંજી ઉઠ્યું, જય જય શ્રી રામ. તેના અનુસંધાને ભાભર શહેર સહિત ગામડાઓમાં ઠેર ઠેર જગ્યાએ ભગવાન શ્રી રામની ભવ્ય ઉજવણી કરવામાં આવી અને ભાભરની અન્નપૂર્ણા ધામ દ્વારા ભાભર શહેરમાં સાત હજારથી પણ વધારે પેકેજનો મગદાળ અને સેવનો પ્રસાદ આપવામાં આવ્યો અને ભાભર જલારામ મંદિરથી લઈ અલગ અલગ વિસ્તારમાં ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળી અને સમગ્ર શહેરની પરિક્રમા કરી ભાભર રામજી મંદિર ખાતે આવી પહોંચી અને ભાભર રામજી મંદિર દ્વારા સવારથી લઈ અલગ અલગ ધાર્મિક કાર્યક્રમ સહિત રામધૂન તેમજ મહાઆરતી, રંગોળી પૂરી જેવા અનેક વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા. બીજી બાજુ ભાભરના તમામ રિક્ષા ચાલકો તેમનો ધંધો રોજગાર બંધ રાખી મોટી સંખ્યામાં રિક્ષા ચાલકો ભગવાન શ્રી રામની શોભાયાત્રામાં જોડાયા અને ભાભર જૂના વિસ્તારમાં વડ તળાવ હનુમાનજી મંદિરે રામધૂન, હવન અને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. તેમજ ભાભરની અલગ અલગ સ્કૂલો અને સંસ્થાઓ દ્વારા નાના બાળકો દ્વારા રામલલ્લા તેમજ સીતા માતાના વેશભૂષા ધારણ કરી ભાગ ભજવવામાં આવ્યો અને દિયોદર ત્રણ રસ્તા પર સાંજના સમયે ભગવાન શ્રી રામની સમૂહમાં મહાઆરતી કરવામાં આવી. આરતીનો દરેક ધર્મપ્રેમી જનતાએ લાભ લીધો અને આજના દિવસે કોઈ ઘટના ન ઘટે તે માટે ભાભર પીએસઆઈ એનવી રહેવર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો અને શાંતિમય દરેક રામ ભગવાનના કાર્યક્રમો યોજાયા. ભાભર નગરજનોએ મોટી સંખ્યામાં આ શ્રીરામ ભગવાનના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અન્નપૂર્ણા ધામમાંથી જે ગામમાં ખાડિયા વિસ્તાર, ભાગવત શેરી, જૂના ગામ, એક્સચેન્જ શેરી, રાવળવાસ અને એ બધા વિસ્તારમાં મીઠાઈ વિતરણ પૂર્ણ કરેલ છે. જય શ્રી રામ. જય.